આદિવાસી સમાજના દિગ્ગજ નેતા અને મત મતવિસ્તારના ધારાસભ્ય અમારી આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી યુવા નેતા ચૈતરભાઈ વસાવાને રાજપીપળાની કોર્ટમાંથી જામીન મળી ચૂક્યા છે અમે માનની ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કરીએ છીએ અને ખૂબ ખુશી સાથે આજે ખુશીનો દિવસ તો છે જ ભગવાન શ્રી રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે અને એ સાથે જ ચૈતરભાઈને પણ આજે જામીન મળ્યા છે આ એક શુભ સંકેત છે કેમ કે ભગવાન આવી ગયા છે તો રાક્ષસોનો નાશ થવાનો હવે જરૂરી છે તો આજે ચૈતરભાઈના જામીન થયા છે એ ખૂબ ખુશીનો વિષય છે ચૈતરભાઈનું સ્વાગત કરીએ છીએ સમગ્ર આદિવાસી સમાજમાં ખૂબ ખુશી છવાઈ ચૂકી છે અત્યાર સુધીમાં મને ઢગલાબંધ ફોન આવી ચૂક્યા છે આમ આદમી પાર્ટી પણ ખુશ છે આવનારા દિવસોમાં ચૈતરભાઈના માધ્યમથી આમ આદમી પાર્ટી

છે દિલ્હી ભાજપ વાળા સુધી ચૈતરભાઈનો ડર ફેલાયો છે ભાજપવાળા ડરતા હોય તો ખુશીની વાત છે ચૈતરભાઈ ચૈતરભાઈ એક એક ટાઈગર છે છે લડાયક યોદ્ધા અને આદિવાસી સમાજનું જબરજસ્ત હજડ બમ સમર્થન ચૈતરભાઈને મળ્યું છે ત્યારે ભાજપવાળાને ડર લાગવો સ્વાભાવિક છે પણ આટલી હલકી કક્ષાની રાજનીતિ ભાજપવાળા કરશે આટલા નીચે ઉતરશે આટલો અન્યાય કરશે આટલો અત્યાચાર કરશે એવી આશા નહોતી ચૈતરભાઈ વસાવા લોકોના પ્રેમથી જીતેલા ચૂંટાયેલા વ્યક્તિ છે એને જયારે અરવિંદ કેજરીવાલ જે એવું જાહેર કરી દીધું છે કે ચૈતરભાઈ વસાવા ભરૂચ લોકસભાની ચૂંટણી લડશે એવું જાહેર કરી દીધા પછી આજે કોર્ટના ઓર્ડરમાં એવું લખાઈને આવે છે કે ભરૂચ અને નર્મદામાં ચૈતરભાઈ નહીં લઈ શકે હાજર નહીં રહી શકે સાફ સાફ બતાવે છે કે ભાજપ પાર્ટી ચૈતરભાઈ વસાવાથી ખૂબ ડરી ગઈ છે પણ ચૈતરભાઈ એક લડાયક યોદ્ધા છે એ ડરશે નહીં પાછા પડશે નહીં આમ આદમી પાર્ટી ચૈતરભાઈ સાથે છે આદિવાસી સમાજ સાથે છે અને ચૈતરભાઈ વસાવાને કોઈપણ સંજોગોમાં કોઈપણ સંઘર્ષમાં મજબૂત ટેકો આપી મજબૂત સાથ આપી ભરૂચ લોકસભાના સાંસદ બનાવીને જ હવે જંપીશું કેમ કે કેજરીવાલજીએ કહ્યું છે જય હિંદ જય જય ગરવી ગુજરાત ચૈતરભાઈનું ખૂબ ખૂબ સ્વાગત